અમે સૌ વિવેકાનંદ કોલેજ ઓફ લૉ Raipur ના વિદ્યાર્થી છીએ. અમારે અહીંયા આવવા માટેનું, અત્રે આવવાનું કારણ એ છે કે અમે લોકોએ વર્ષ 2024માં એલએલબીનો અભ્યાસ કમ્પ્લીટ કરીને બાર કાઉન્સિલ ઓફ Gujarat માં સનદ માટે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે અમને એવી માહિતી મળી કે અમારી કોલેજ, એટલે કે વિવેકાનંદ કોલેજ ઓફ લૉ Raipur ને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી માન્યતા મળી નથી, એટલે કે એફિલિએશન મળ્યું નથી. તેના લીધે અમે અત્રે ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓ બહુ હાલાકી ભોગવી રહ્યા છે. એના લીધે અમને અમારા જે સિનિયર એડવોકેટ હોય છે, એ સિનિયર એડવોકેટ પણ અમને એવું કહે છે, સનદ હોય તો જ અમે તમને જુનિયર તરીકે રાખીશું. બીસીઆઈના રૂલ્સ પ્રમાણે અમે કંઈ નોકરી બી નથી કરી શકતા કે ના અમે કંઈ કોર્ટમાં પ્રેક્ટિસ કરી નથી શકતા. એના લીધે અમે અત્રે ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છીએ અને અમારી એ જ માંગણી છે કે જલ્દી જલ્દી આ નિર્ણય અમારા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને અમને 25/10 જે એઆઈબીની ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે એ પહેલાં અમને બાર કાઉન્સિલ ઓફ Gujarat તરફથી સનદ આપવામાં આવે. તો અમારા કોલેજવાળા એવું કહે છે કે અમે ટ્રાય કરી રહ્યા છીએ, અમે પૈસા ભરી રહ્યા છીએ, પરંતુ તમને સચોટ માહિતી નથી આપી કે તમને મળશે કે ન મળે. ફરીથી અમે બાર કાઉન્સિલ ઓફ Gujarat માં કહીએ કે અમારા પ્રિન્સિપલ આવું કહે છે, તો એ અમને ત્યાં મોકલે છે કોલેજવાળા. કોલેજ પાસે તો બીસીજી વાળા માટે મોકલે છે. એટલે આ બધાની અંદર અમે લોકો નિર્દોષ છીએ. અમે બધાનું પદ કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે મારી સામે તો આ મુદ્દો પહેલી વખત આવ્યો છે, એટલે મને ભાઈ, એક મિનિટ, હા, please don't argue with me like that.
એવું છે મેડમ?
Honestly જે છે હું કહું છું, એવું છે, એવું છે કરીને નહીં, you are not standing in a court, so don't try to question me.
યસ. ના ના, એટલે
I am telling you what is the reality, okay?
okay, sorry to say. Okay.
મારી સામે આ મુદ્દો પહેલી વખત આવ્યો છે, એટલે મને જરા પ્રિન્સિપાલને ને મેનેજમેન્ટને બોલાવીને માહિતી લેવા દો, ઓકે?
હા, તો જી.
અને જે કંઈ માહિતી હશે, will let you know.
હા, ઓકે, અમે તમે બ્લેમ નથી કરતા મેડમ. ના ના, એટલે મારો બધો મેન્શન કે
બ્લેમની વાત નથી. આમ તમને સાચું કહું, યુનિવર્સિટીનો કોઈ રોલ જ નથી, કારણ કે યુનિવર્સિટીનો એક જ રોલ હોય છે કે કોલેજમાં જે પહેલી પ્રક્રિયા હોય છે એમાં યુનિવર્સિટી વચ્ચે આવે છે, રાઈટ?
હા, યસ,
એ પછી BCI is between the management, college and BCI.
BCG, yeah, right.
એમાં યુનિવર્સિટી કોઈ જગ્યા વચ્ચે છે જ નહીં. તો પણ looking into you all young people, I try my best, okay? મને at least give me 1 or 2 days so
એટલે મેડમ
હા
that, હા.
એટલે મેડમ, એમાં શું છે કે અમે કોલેજમાં જઈએ છીએ ને તો કોલેજ અમને એવું કહે છે કે અમે અમારી જે પણ ફોર્માલિટી છે પૂરી કરી છે. બીસીજીમાં જઈએ છીએ તો એ કંઈ જવાબ નથી આપતા.
બરાબર છે, તો એને મને પણ કહેવા દો ને.
અને કોલેજ એવું કહે છે કે ડિગ્રી તમને યુનિવર્સિટીએ આપી છે.
જો બેટા, એ સ્ટુડન્ટ્સને એક વસ્તુ કહે, પણ અમને તો એ સાચું કહેશે ને. અમારી સામે તો જે કંઈ છે અમે જરા પૂછી તો લઈએ શું
એટલે એવું કહે છે કે ડિગ્રી,
એ બી છે કે તમને પૂરેપૂરી માહિતી આપે એટલે અમારથી.
છે, એટલા માટે. હા, એટલે give me 1 or 2 days, let me just try.
એટલે અમે યુનિવર્સિટીને જાણ કરી, કેમ કે અમને પણ એવું કહે છે કે યુનિવર્સિટીએ તમને ડિગ્રી આપી છે, કોલેજે તો તમને ભણાવ્યા છે.
ડિગ્રી આપે છે કારણ કે પરીક્ષા યુનિવર્સિટી લે છે, યુનિવર્સિટી ભણાવતી નથી, okay?
તો હા,
That is college.
College.
જે તે વ્યક્તિ યુનિવર્સિટીની પરીક્ષાનો ફોર્મ ભરશે અને યુનિવર્સિટીની પરીક્ષા આપશે, એને યુનિવર્સિટી ડિગ્રી આપશે. It's as simple as that. અમારે એનાથી વધારે રોલ હોતો નથી. જે તે રોલ બધી મેનેજમેન્ટ પોતે ઓટોનોમસ છે, એ પોતાના રીતે ડિસિઝન લે છે કયો કોર્સ ચલાવવાનો, કયો નહીં ચલાવવાનો, કઈની માન્યતા મેળવી, કઈ નહીં મેળવી, એ બધા ઓટોનોમસ છે.
University is a regulating authority till it conducts the exam. Okay, but તોય આ એક ગંભીર પ્રશ્ન છે. મને જરા આજે કરી લેવા દો, વાત કરું અને પૂછીને કહું.
ઓકે મેડમ, આમાં કેવું છે કે ઓલરેડી એઆઈબીની એક્ઝામ સ્ટાર્ટ, તમે ફોર્મ ભરવા ચાલુ થઈ ગયું છે.
I think I have done my job, please. હવે આગળ જે છે એનાથી મારે લેવા દેવા. Okay.
Okay, thank you, ma'am.
Thank you, ma'am.
Thank you.
Madam, આ આવેદનપત્ર છે તો તમને આપી લોકોને અમારું આવેદનપત્ર આપ્યું છે, તેઓ વહેલી તકે વિદ્યાર્થીઓના હિતમાં ન્યાય લે અને જે એઆઈબીની 90ની એક્ઝામ આવવાની છે તેમાં ફોર્મ ભરીને અમે તે એક્ઝામમાં અમે એક્ઝામ આપી શકીએ. અમને ન્યાય મળવો જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. ધન્યવાદ.